લ્યો, આખી જ મરસી એવી છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે તમને એક વસ્તુ બતાવવાના છે, તો વિડીયામાં બન્યા રહેજો. એક વસ્તુ છે ને, એ આ વસ્તુ છે, જોઈ લ્યો. એ છે આ મરસા છે કાળા. જો આવા તમે જોયા છો? જોયા હોય તો વિડીયામાં કોમેન્ટ કરીને જણાવજો. જોઈ લ્યો, આખી જ મરસી એવી છે. હાવ નજીક કરીને બતાવીએ. લાગ્યા પછી આનો કલર બદલાઈ જાય છે. જો, નકર તો આ ઝીણા મરચાં છે ને, આ હજી આવે જ છે, એ મરચાંનો કલર નથી બદલાણો. મોટા થાય ને તે પછી જ બદલાઈ જાય છે. ક્યાંય તમે આવી મરસી જોઈ હોય કોમેન્ટ કરીને કોમેન્ટ કરીને જણાવજો. દોસ્તો, આખા ખેતરમાં લાલ મરચાં છે, પણ એમાં આખા ખેતરમાં એક જ મરચો એવો છે, કાળા કલરના મરચાં લાગેલા છે એવા. બાકી તો બધાય લાલ જ મરચાં છે. જોઈ લ્યો.